Soch News, एक नई सोच के साथ।
કલોલ પંચવટી રેસિડેન્સી ખાતે તુલસી વિવાહનું આયોજન કરાયું. હિન્દુઓના પવિત્ર તહેવાર દિવાળી બાદ દેવ ઉઠી અગિયારસના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં ઠેર ઠેર ભક્તો દ્વારા તુલસી વિવાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. લગ્ન પ્રસંગમાં આવતા તમામ પ્રસંગ જેવા કે પીઠી ચોળવી, મંડપ મુહૂર્ત, જાન પ્રસ્થાન અને મામેરા જેવા પ્રસંગો બખૂબી રીતે ઉજવણી કરવામાં આવી. જ્યારે મામેરામાં આમને સામને વ્યવહાર પણ કર્યો અને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર પંચવટી વિસ્તારમાં આવેલ પંચવટી રેસિડેન્સી ખાતે તુલસી વિવાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વિષ્ણુના અવતાર ભગવાન શાલિગ્રામના તેમજ તુલસી માતાના વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે પંચવટી રેસિડેન્સીના રહીશો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને આ શુભ ધાર્મિક પ્રસંગને સુંદર રીતે ઉજવવામાં આવ્યો. તુલસી વિવાહમાં બંને પક્ષના વેવાઈ તેમજ અન્ય રહીશો દ્વારા વરઘોડો આજુબાજુ વિસ્તારમાં કાઢવામાં આવ્યો, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાએ બધાને હર્ષ ઉલ્લાસ સાથે આશીર્વાદ આપ્યા. સમગ્ર કાર્યક્રમ પંચવટી રેસિડેન્સીની ફ્લેટ તેમજ ડુપ્લેક્સ વિભાગની કમિટી તેમજ મહોત્સવ કમિટી અને બીજા રહીશોની મદદથી ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવ્યો.